માંડવી તાલુકામાં પુલિયાની હાલત બિસ્માર. માંડવી તાલુકાના મદનપુરા ગામને જોડતા મુખ્ય રસ્તો જ્યાં પુલિયું આવેલું છે તે અતિ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. ગામ લોકો દ્વારા અનેકવાર રજૂઆતો કરવામાં આવતા આખરે 2 મહિના અગાઉ પુલિયો નવો બનાવી દેવામાં આવે તેવી જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ જાહેરાત એ ફક્ત જાહેરાત જોવા મળી રહી છે. હજી એ જાહેરાતનું અમલીકરણ કરવામાં આવ્યું નથી, જેથી સ્થાનિક અવરજવર કરતા લોકો હાલાકી ભોગવી રહ્યા છે. ગામને જોડતા પુલિયા પર ભારેથી અતિ ભારે વાહનો પસાર થઈ રહ્યા છે, જેના કારણે હવે આ પુલિયા પર જીવન જોખમે વાહન ચલાવવું પડી રહ્યું છે. લોકોની માંગ છે તાત્કાલિક ધોરણે પુલિયાનું કામ કરવામાં આવે, જેથી કોઈ મોટી ઘટના સર્જાય નહીં. લોકો કહી રહ્યા છે કે નેતાઓ ચૂંટણી સમય આવી આવીને મોટી મોટી જાહેરાતો કરી જતા હોય છે, પરંતુ એ ફક્ત મતદારોને કોણીએ ગોળ ચોંટાડવા જેવું હોય છે. જાહેરાતો ફક્ત જાહેરાતો જ બની જતી હોય છે, કામ થતા નથી. હવે આ પુલિયાનું કામ તાત્કાલિક ધોરણે કરવામાં આવે તેવી માંગ સ્થાનિક હેરાન પરેશાન થતા લોકો કહી રહ્યા છે.
હા, મારું નામ છે હસમુખભાઈ જીવરાજ રામજીયાણી, મદનપુરા. અને અમારો આ સમસ્યા છે પાપડીનો છે, સમજે ને? આ ઢોકળા રોડની પાપડી છે જે બબિયારાની, હવે પાસ તો થઈ ગયેલી છે. અનુરોધભાઈ દવે ડિક્લેર કર્યું, પણ બે પાપડીઓ પાસ થઈ ગઈ છે, બહુ આભાર એનો. પણ અત્યારે હાલની તાત્કાલિક સમસ્યા છે કે આ જો વાહનો આવવામાં ને કંઈક એક્સિડન્ટ જેવું છે ને બહુ ડેન્જર હાલતમાં છે, સમજે ને? તો તાત્કાલિક ધોરણે કંઈક થાય તો પ્રશાસનને અમે વિનંતી કરી કે તાત્કાલિક ધોરણે આનો કાંઈ નિર્ણય લે, સમજે. અહીંયા સ્કૂલે ભણવા આવતા છોકરાઓ જે આદિવાસી છે, અહીંયા વાહનો છે એના તે અવર જવર કરતા અવારનવાર ક્યારેક ભયંકર એક્સિડન્ટ થવાની શક્યતા ખરી એમ. તો આના માટે તાત્કાલિક નિર્ણય લેવો જરૂરી છે, સમજે ને? આ પુલિયાને તો બહુ લગભગ 8-9 વર્ષથી આવી જ ડેન્જર હાલતમાં છે વરસાદમાં. પણ ક્યારેક ડિપાર્ટમેન્ટ આવે, મટ્ટી નાખીને કામ ચલાવ કરી જતા હોય, પણ અત્યારે એવી હાલતમાં છે કે કોઈ શક્ય નથી કે વાહનો કોઈ આપણે ગાયો જાતી હોય કે કોઈ એક્સિડન્ટ થાય એવી પરિસ્થિતિમાં છે, સમજે ને? તો તાત્કાલિક આનો હમણાં વરસાદ પહેલાં કાંઈ ઉપાય થાય સારું એમ.
મારું નામ દીપકભાઈ ચિમનલાલ રંગાણી, હું મદનપુરા વાડી વિસ્તારનો રહેવાસી છું. અત્યારે રસ્તાની બબિયારાની હાલત મદનપુરાથી ધોકડા રસ્તાની એટલી હાલત ખરાબ છે કે વાહન વ્યવહારો માંડ માંડ નીકળી શકે છે અને ઢોરોને પણ બહુ તકલીફ થાય છે. ઢોરો અમને ઘણી વખત અમે જોયા છે, ઢોરો અંદર ગબડી ગયા હોય, એને ગૌશાળામાં ટ્રીટમેન્ટ માટે અમે મોકલ્યા છે, એને ઉતરીએ સાઈડમાં, એટલા માટે બહુ તકલીફ છે. હાલ ઘડી પાપડી આપણી પાસ થઈ ગયેલ છે, પણ હમણાં કાચું કામ થઈ જાય, રસ્તો હમણાં રાબેતા મુજબ ચાલુ રહે એ અમારી માંગ છે.
મારું નામ રતનસિંહ દેવસિંહ રંગાણી.
અમારે સમસ્યા તો આ પાણીની પાપડીની છે કે રસ્તો જાહેર રસ્તો છે, આ કોઈ ખાલી વાડીવાળા વિસ્તારનો નથી. ખેડૂતો આ બાજુ ઘણા છે, પણ તે છતાં પણ ધોકડા રોડ છે, તો આની સમસ્યા અમારે 9-10 વર્ષથી આ જ હાલતમાં છે. તો આના વિશે કોઈ પણ તાત્કાલિક ધોરણે, અત્યારે તો બહુ ખરાબ રસ્તો છે, એના માટે અત્યારે કોઈ રિપેરિંગ કામ થાય તો ચાલુ હમણાં બહુ જોખમી કામ છે રસ્તા ઉપર હાલવાનું, કે સામ સામે કોઈ વાહન, કોઈ જાનવર ઢોર આવે તો બહુ મુશ્કેલી છે. સિંગલ વાહન પણ હાલે એવી માંડ માંડ પરિસ્થિતિ છે. તો એક તો આ ખેડૂત અને આ રસ્તો જ્યાં જાહેર રસ્તો છે એમાં સમસ્યા એ છે, એક્સિડન્ટ થવાનો ભય એકદમ છે. કોઈ પણ વાહન એક સામ સામે આવે તો કોઈ સિંગલ વાહન પણ માંડ ચાલી શકે એટલો રસ્તો છે. આના વિશે થોડોક રિપેરિંગ કારણી ધોરણી થાય તો સારી વાત છે, નકર કંઈ પણ એક્સિડન્ટ થવાનો ભય વધારે ને વધારે છે.